રામ રામ ને સીતારામ બધાય ડાયરાને આહરુડા બ્લોકમાં સ્વાગત છે. અને સવારના વાગ્યા છે નવ, તો પાણી ચાલુ કર્યું છે, કલેજીમાં હાલે છે અને મકાઈ વાં પી ગઈ છે. તો કાકાની મોટર પીડી હતી તો એક દી હાકી લીધી છે અને ત્યાં પી ગઈ છે મકાઈ. તો અત્યારે કલેજીમાં પાણી વારી છે અહીં. તો કુંડી પાસેથી લીધું હતું, અહીં સુધી પુગાડ્યું છે અને આ બાજુ પાછું જવાનું છે, વાં સુધી પુગાડવાનું છે. તો અહીંયા પૂગ્યા છે અત્યારે. તો ચાલો વારીએ પાણી. હાલો તો પાણી આપણું હાલે છે કલેજીમાં અને અગિયારક વાગ્યા પછી જમવા જવાનું છે બાજુના ગામમાં નંદાણા. તો ત્યાં સુધી પાણી વારીએ અને પછી મોટર બંધ કરીને નીકળીએ. તો જઈએ પછી જમવા. તો ઘડીક વાર પાણી વારી લઈ પછી મોટર બંધ કરીએ. હાલો તો આવ્યા છે મોટર બંધ કરવા, ઓયડી છે અહીં, તો મોટર કરી દીધી છે બંધ. અને હવે ચાલો નીકળીએ નંદાણા. તો લાડવા ખાતા આવી અને પાછા આવીને પછી મોટર ચાલુ કર્યું. તો કમ્પ્લીટ થઈ ગયા છે અહીં તૈયાર. તો ચાલો નીકળીએ હવે. બરાબર. કેમ બાકી એવી થાય? તમારી લેવી? લઈ ગયો. હાલો હાલો તો આવી ગયા છે વાડી લાડવા ખાઈને. તો ચાલો હવે મોટર કરીએ ચાલુ. અને પહેલાં તો અવેડા ભરવાના હે, તો અવેડા ભરી લઈ અને પછી પાછું કલેજીમાં મેળવ્યું. તો ચાલો કરતા આવી મોટર ચાલુ. હાલો તો મિત્રો રૂંઢા થઈ ગયા છે અને ચાર વાગી ગયા છે, તો લાઇટ વહી ગઈ છે. અને હવે અત્યારે જાય છે આપણે ટ્રેક્ટર લઈને હમા રાખવા. તો આ એટલી કટકીમાં જાય છે, ઓયડીની પાછળ છે એમાં. તો પારા ફોરવાના છે, તો હમારથી બધા પારા પહેલાં ફોરી નાખી અને પછી કંઈક બીજું હાથી હાંકવાનું નક્કી કરજો. એ તો કાલે હાંકવાનું થાય. તો આજ તો પારા માન ફોર લેવો હાઈ સુધીમાં. તો ચાલો જઈ ફટાફટ અને કરીએ ચાલો અમાર.
જો પાછળ હમાર જોડેલો છે, તો પારા બધા ફોરવાના છે, તો ફોડી નાખી. હાલો તો આવી ગયા છે એટલી કટકીમાં, તો પારા ફોરવાની શરૂઆત કરી દીધી છે. તો ચાલો મંડિયા ફોરવા, મસ્તીનો હમાલ હાલે છે, તો બધા પારા ફોરી નાખી. આવા હે પારા અને આવી રીતે હાલે છે હમાર. તો આવું લાહું થાય છે. તો ચાલો મંડિયા હાંકવા, ફટાફટ ફોરાઈ જાય બધા પારા. હાલો તો મિત્રો હમાર હાલી ગયો હે, આખાઈમાં હાંકી નાખ્યો છે આખી કટકીમાં. અને હવે જવા દઈએ ટ્રેક્ટર લઈને ઘરે. તો કાલે કદાચ સવડા હાંકવાના થાય, તો જોઈએ હવે હું નક્કી થાય એ પ્રમાણે. તો ચાલો હમાર હાલી ગયો છે કમ્પ્લીટ, તો ઘેરે મૂકતા આવી. હાલો તો ટ્રેક્ટર રાખીને આવતા રહ્યા છે અહીં, હમાર રાખીને પારા ફોરી આવ્યા છે અહીં. અને અંધારું થઈ ગયું છે થોડું થોડું, તો સૂરજ દાદા આથમી ગયા છે. તો ચાલો આજનો બ્લોગ કરીએ આપણે અહીંયા હવે સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક ને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને subscribe કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.